શ્રી માંગલમાં તીર્થધામ ભગુડામાં ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ૨૯મા પાટોત્સવનો પ્રારંભ થયો છે. સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ, સંતવાણી, લોકસાહિત્ય સાથે આગામી રવિવારે શ્રી મોરારી બાપુની સાનિધ્યમાં માંગલ શક્તિ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની જાણકારી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. માંગલધામના ટ્રસ્ટી શ્રી માયાભાઈ આહિરે ઉત્સવ અંગેની માહિતી આપી હતી.
પાટ ઉત્સવ છે. દર વર્ષે આપણે આ તિથિ પ્રમાણે, એટલે કે વૈશાખ બારસ, તે દિવસે જ માતાજીનો આપણે પાટ ઉત્સવ કરતા હોય. એટલે આજના દિવસે આ 29મો જ્યારે પાટ ઉત્સવ છે, માતાજીને અહીંયા કેટલા સમય એટલે 200 વર્ષની આજુબાજુ પધારેલા અને મંદિર બનાવ્યું આપણે માતાજીનું. એમાં પણ માતાજીની રજા લઈને, એટલે કે સંકેતિક, બીજું કોઈ અહીંયા માતાજીનો ભૂવો કે કોઈ પણ જગ્યા અહીંયા દાણા જોવા કે એવું કોઈ પ્રકારની અહીંયા પ્રક્રિયા છે નહીં. ડાયરેક્ટ માતાજીનો ફળું છે અને એ ફળું એમની સામે રજા લઈ અને મંદિર આપણે જ્યારે એ નિર્માણ થયું અને આવું નવનિર્માણ મંદિર થયા પછી પણ પાછું માતાજીને પૂછ્યું કે મૂર્તિ કે ફળું, તો માતાજીએ મૂર્તિની આપણને ના પાડેલી અને જે મૂળ ફળું એ ફળું પધરાવ્યા. આજે આપણે 29 વર્ષ થયા છે. આ 29મો પાટ ઉત્સવ છે અને બારસના દિવસે જ આપણે આ તિથિ પ્રમાણે જ કરીએ છીએ, તારીખ પ્રમાણે કોઈ દિવસે આપણે પાટ ઉત્સવ કર્યો નથી. તો આજે એ તિથિ પ્રમાણે આપણો 29મો પાટ ઉત્સવ છે અને આ દિવસે ભવ્ય રૂડવા આયોજન હોય ને એમાં જેટલા માણસો આવે, અને આપ જાણીએ છીએ કે આ 24 કલાક આપણું રસોડું ચાલુ હોય છે, ખાલી પાટ ઉત્સવ પૂરતું નહીં, 360 દિવસ આપણે 24 કલાક રસોડું ચાલુ રાખીએ છીએ. એ માટે કે માણસો ક્યાંય ક્યાંયથી ચાલીને રાતે આવતા હોય તો એમને પ્રસાદ મળે ન મળે, તો એ 24 કલાક આપણે અહીંયા રસોડું ચાલુ રાખીએ છીએ. તેમજ જે ભગુડાના જે ભાઈઓ છે એ પરિવાર દીઠ ત્રણ ત્રણ જણા એ પર ડે રાતનો અહીંયા વારો હોય છે. એટલે જે કોઈ મહેમાનો આવે એને આગતા સ્વાગતા અથવા તો થાક્યા પાક્યા હોય તો એમને બધી વ્યવસ્થા માટે એ રીતે અહીંયા બધું કરવામાં આવે છે.